Welcome back. અયોધ્યામાં રામ ઉત્સવને લઈને સમગ્ર ભારત ભક્તિમય બની ગયું છે. શક્તિપીઠ બહુચરાજીમાં વાસીઓ પણ શ્રી રામની ભક્તિમાં લીન જોવા મળી રહ્યા છે. અયોધ્યાથી આવેલ અક્ષત દરેક ઘર સુધી પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. બહુચરાજીમાં તબલા અને મંજીરાના તાલે ભજન મંડળીઓ નીકળી છે. અયોધ્યામાં પ્રભુ રામની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાને લઈને તમામ ભક્તો આતુર બન્યા છે. તમામ ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સમગ્ર ભારત જાણે ભક્તિમય બન્યું હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અયોધ્યામાં રામ ઉત્સવને લઈને સમગ્ર ભારતમાં ઉત્સવ જેવો માહોલ જોવા મળી રહ્યો છે.
આ આપણા ઇતિહાસની અંદર પ્રથમ એવો આ ઉત્સાહ જાગી રહ્યો છે, જે ભારત દેશની અંદર જે દિવાળી જેવો માહોલ આપણે ઊભો કરવાનો છે. અને બેચરાજીની અંદર દરેક ભાગની અંદર અલગ અલગ વ્યવસ્થા કરવામાં આવેલી છે. એના રૂપે દરેકને ઘરે ઘરે અમે જાગૃત કરીએ છીએ અને હરગોનપરા, પનામાનગર આજુબાજુની દરેક જે સોસાયટીઓ રહી એને અમે આવરી લેશું અને જાગૃત કરી દેશું.
બે
અને અમારી સાથે આખું મંડળ છે, મહિલાઓનો સાથ સહકાર છે, નાના ભૂલકાઓ છે, મિત્રો હોય અને વડીલો પણ આશીર્વાદ.
યુવા મિત્રો, યુવા
અમને આનંદ ખૂબ થાય છે. ભગવાન મંદિરમાં બિરાજમાન થવા જાય છે, એના માટે અમે હરગુનપરાની અને પનામા નગરની દરેક બહેનો અને ભાઈઓ અમે ઘરે ઘરે કંકુતરી અને ચોખા આપવા જઈએ છીએ.
તબલા સાથે
અમને દિવાળી જેવો માહોલ દેખાઈ રહ્યો છે.
આયોજન એ રીતનું કરાયું છે, ઘરે ઘરે દીવા કરવા, ઘરે ઘરે ધૂન કરવી, ચોખા કંકુ લઈને વધાવવા અને ઘરે ઘરે કંકુતરી આપવી એવું આયોજન.